નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂતોની ચેનલમાં હું સંકેત પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો ચોમાસું વાવેતર કરતા ખેડૂતો માટે ખૂબ જ અગત્યનો છે તેમજ જાણવા જેવો છે. ચોમાસે કપાસ, સોયાબીન, એરંડા, મગફળી જેવા મુખ્યત્વે આવા કૃષિ પાકનું વાવેતર થતું હોય છે અને ચોમાસામાં હવામાન ખૂબ જ પ્રતિકૂળ રહેતું હોવાથી કપાસ, મગફળી જેવા વાવેતરથી લઈ શરૂઆતના મહિનાથી જ ખૂબ જ કાળજી રાખવાની હોય છે, જેથી શરૂઆતની અવસ્થામાં જ પોષક તત્વો પૂરા પાડવામાં આવે તો છોડનો વિકાસ ઝડપથી થાય છે અને વધુ સારું ઉત્પાદન લઈ શકાય છે. તો ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં એક એવા ગેરંટીવાળી દવાની વાત કરવાની છે જેના ઉપયોગથી છોડનો ઉગાવો સારો બેસે છે, મૂળનો વિકાસ ઝડપથી થાય છે અને ઝડપી વિકાસની અવસ્થામાં મદદ થાય છે, જેને પગલે ચોમાસામાં ખૂબ જ સારું ઉત્પાદન લઈ શકાય છે. તો મિત્રો, આવા હજારો ખેડૂત મિત્રોએ પસંદ કરેલી દવા વિશે વિગતવાર માહિતી મેળવીએ તેની પહેલાં જો તમે આ ચેનલમાં નવા હોય તો નીચે આપેલ લાલ સબસ્ક્રાઈબનું બટન ક્લિક કરો, બાજુમાં આપેલી ઘંટડીને પણ પ્રેસ કરો, જેથી કરીને આવી અવનવી માહિતી સૌથી પહેલાં તમને જોવા મળે. તો ખેડૂત મિત્રો, કોઈપણ ચોમાસું પાકનું વાવેતર કરીએ ત્યારે શરૂઆતની સમયમાં જ દરેક ખેડૂત મિત્રોએ ખેતરમાં ગ્રીન વેલી દવાને ભૂલ્યા વગર આપી દેવી જોઈએ. જેમ કે આ ગ્રીન વેલી દવાના ઉપયોગથી છોડ શરૂઆતથી જ તંદુરસ્ત અને રોગમુક્ત રહે છે અને આ દવાના ઉપયોગથી તંતુ મૂળનો વિકાસ ઝડપથી થાય છે, જેના પગલે છોડ લીલોછમ રહે છે અને ઝડપી વિકાસમાં આવી જાય છે. અને આ દવાનો મોટો અને મુખ્યત્વે ફાયદો એ થાય છે કે જમીન પણ સુધરે છે અને ઓર્ગેનિક કાર્બનમાં પણ વધારો થાય છે, જેથી જમીનને પોચી અને ભરભૂરી કરે છે, જેના ઉત્પાદન વધારવાની સાથે સાથે જમીનમાં ખૂબ જ સારું એવું કામ આપે છે. અને મિત્રો, આ ગ્રીન વેલી દવાની એક સારી બાબત એ કહેવાય, આ દવા કોઈ કેમિકલ કે રાસાયણિક નથી, 100% ઓર્ગેનિક છે અને ગુજરાત અને ગુજરાતની બહારના લાખો ખેડૂતોએ આ દવાનું ખૂબ જ સારું રિઝલ્ટ મેળવ્યું છે. અને આના ફાયદાને ધ્યાનમાં રાખીને ઘણા બધા પ્રગતિશીલ ખેડૂતોએ આ દવાનો પુષ્કળ પ્રમાણમાં ઉપયોગ કરે છે, કેમ કે આના ઉપયોગથી જમીનમાં potash, nitrogen, magnesium, sulphur, iron તેમજ ઘણા ખરા પોષક તત્વોની પૂર્તિ કરે છે, એટલે કે જરૂરી પોષક તત્વ એકત્ર કરી છોડને મૂળ સુધી પહોંચાડે છે. અને ખેડૂત મિત્રો, જ્યાં જ્યાં તમે આ ગ્રીન વેલી દવાનો ઉપયોગ કરેલ હશે ત્યાં તમને 100% પાકું પરિણામ દેખાશે. ખેડૂત મિત્રો, આ દવાનો ઉપયોગ કેમ કરવો અને ક્યાંથી મળશે તેની વાત કરું તો ખેડૂત મિત્રો, આ દવાનો ઉપયોગ તમે પાણ સાથે 2 વીઘે 1 લીટર પાઈ શકો છો, તેમજ પ્રતિ પંપ 100 ml spray પણ કરી શકો છો.
તો ખેડૂત મિત્રો, આ ઓર્ગેનિક દવા ક્યાંથી મળશે? 100% લેબ ટેસ્ટિંગમાં પાસ થયેલી તેમજ સરકાર માન્ય દવા ક્યાંથી મળશે, તેની કેટલી કિંમત છે એ જણાવવું તો આ ગ્રીન વેલી દવા તમારા તાલુકા અથવા તો તમારા વિસ્તાર સુધી મગાવવા માટે 9081585052 પર ફોન કરી અથવા તો બીજો નંબર પણ છે 7096006112 પર ફોન કરી મગાવી શકો છો. અને આ દવા મગાવ્યાના 2થી 3 દિવસમાં આ દવા તમને મળી જશે. અને આ ગ્રીન વેલી દવાની 1 લીટરની બોટલ માત્ર 500 રૂપિયામાં આવે છે. હાલમાં ઘણા બધા એગ્રોવાળા અને ઘણી બધી કંપનીઓ આ દવાના 1000થી 1200 સુધીના ભાવ લે છે, તેમ છતાં ઓરિજિનલ દવા આપતા નથી. તેથી ખાતરીબંધ ગ્રીન વેલી દવા મગાવવા માટે માત્ર 500 રૂપિયાના વ્યાજબી કિંમતમાં મગાવો અને તમારા ખેતરમાં એકવાર આનો ઉપયોગ કરો એવી મારી ભલામણ છે. ખેડૂત મિત્રો, ઝાઝી નહીં પણ માત્ર 1થી 2 લીટર દવા મગાવો અને એકવાર આનો પ્રયોગ કરો. તમને સારું રિઝલ્ટ મળે તો વધારે મગાવજો. ખૂબ જ સારું રિઝલ્ટ છે અને હું મારા ખેતરમાં ઉપયોગ કરું છું અને દેશના પ્રગતિશીલ ખેડૂતો આ દવાનો ઉપયોગ કરી ખૂબ જ સારું ઉત્પાદન મેળવે છે. તો આજના માટે એટલું જ. જો માહિતી સારી લાગી હોય તો તમારા દરેક મિત્રમંડળ સુધી શેર કરો તેમજ પહોંચાડો અને આવનારા સમયમાં વધુ માહિતી જાણીશું. તેની પહેલાં જો હજી તમે આ ચેનલમાં નવા હોય અને સબસ્ક્રાઈબ ચેનલ ન કરી હોય તો નીચે આપેલ લાલ સબસ્ક્રાઈબનું બટન ક્લિક કરો, બાજુમાં આપેલી ઘંટડીને પણ પ્રેસ કરો, જેથી કરીને આવી અવનવી માહિતી સૌથી પહેલાં તમને જોવા મળે. જય જવાન, જય કિસાન.